વાપીમાં કાર ચાલકે બાઇકને ટક્કર મારી ફરાર થયેલ આરોપી વિજય રાય ઝડપાયો. વાપી ટાઉન પોલીસે હિટ એન્ડ રન કેસમાં ફરાર થયેલ આરોપીને ઝડપી પાડ્યો હતો. 3 સપ્ટેમ્બર રાત્રે ક્રેટા કાર નંબર GJ 15 CH 0178ના ચાલકે બાઇકને ટક્કર મારી હતી. અકસ્માતમાં ચંદ્રલોક સોસાયટી ચલાના રહેવાસી 55 વર્ષીય પિયુષ મોહનલાલ શાહનું મોત નીપજ્યું હતું અને સાથે ઉભેલા જયેશભાઈ નાયકા ઘાયલ થયા હતા. કાર ચાલક ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. વાપી ટાઉન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન મનુષ્યવધની કલમ પણ ઉમેરવામાં આવી હતી. વલસાડ એસપી યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ પીઆઈ કેજે રાઠોડ અને ડીવાયએસપી બીએન દવેની ટીમે તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજ અને પુરાવાના આધારે આરોપીની ઓળખ થઈ હતી. આરોપી વિજય સૂર્યનાથ ગંગાપ્રસાદ રાય ઉત્તર પ્રદેશના આઝમગઢનો વતની છે. હાલ તે વાપીના પ્રમુખ ગ્રીનચલા વિસ્તારમાં રહે છે. પોલીસે આરોપીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.